નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, જૂન મહિનામાં નવી જે કેન્દ્ર સરકાર છે તેની રચના થઈ ગઈ છે અને મોદી સરકાર દ્વારા મંત્રીમંડળ 3.0 દ્વારાની રચના થતાની સાથે જ તમામ મંત્રીઓએ પોતાનો પદભાર સંભાળી લીધો છે. સાથે જ મિત્રો, જૂન મહિનો જે છે તે મિત્રો પેન્શનર્સો માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે પેન્શનર્સો માટે જૂન મહિનામાં 7 મોટા સમાચાર કેન્દ્ર સરકારના નાણાં વિભાગ દ્વારા બહાર પાડવામાં આવે છે. મિત્રો, પેન્શનર્સોને મળશે એક સાથે 7 મોટી ભેટ. તો જાણીએ આજના વિડીયોમાં વિગતવાર કે કઈ કઈ 7 મોટી ભેટો જૂન મહિનામાં પેન્શનર્સને કેન્દ્રીય નાણાં વિભાગ દ્વારા આપવામાં આવી રહી છે અને તેનાથી કેન્દ્ર સરકારના સાથે જ મિત્રો વિવિધ રાજ્ય સરકારના પેન્શનર્સોને શું લાભ થશે, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, જૂન મહિના માટે પેન્શન સાથેના 7 મોટા સમાચાર છે. પેન્શનર્સોને મળી અદ્ભુત ભેટ, પેન્શનની સાથે ખાતામાં જમા થશે બાકીના પૈસા. મિત્રો, જો તમે પેન્શનર અથવા વરિષ્ઠ નાગરિક છો અથવા જો તમારા ઘરમાં કોઈ વરિષ્ઠ નાગરિક અથવા પેન્શનર છે તો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવે છે. મે મહિનામાં પેન્શનને લઈને કેન્દ્ર સરકારે ઘણા નિયમોમાં ફેરફાર કર્યા છે, જે તમારા માટે જાણવું ખૂબ જ જરૂરી છે. તેની સાથે જ હાઈકોર્ટ તરફથી પેન્શન ધારકો માટે મોટી રાહતના સમાચાર છે. તો ચાલો જાણીએ એક પછી એક સમાચાર. તો પહેલું છે મિત્રો, 65 વર્ષથી વધુ ઉંમરના લોકો પણ પોલિસી ખરીદી શકશે. પોલિસી ખરીદ જો તમે પેન્શનર્સ અથવા વરિષ્ઠ નાગરિક છો અથવા તમારા ઘરમાં કોઈ પેન્શનર અથવા વરિષ્ઠ નાગરિક છે જેની ઉંમર 65 વર્ષ કે તેથી વધુ છે તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. વાસ્તવમાં IRDAI એ સ્વાસ્થ્ય વીમો ખરીદવા સંબંધિત નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. એટલે કે મેડિક્લેમમાં હવે કોઈ પણ વયની વ્યક્તિ સ્વાસ્થ્ય વીમા એટલે કે મેડિક્લેમ પોલિસી લઈ શકે છે. અગાઉ તેને ખરીદવા માટેની મહત્તમ વયમર્યાદા 65 વર્ષ હતી, તેને નાબૂદ કરવામાં આવી છે. હાઈકોર્ટમાંથી નિવૃત્ત કર્મચારીઓને મળી મોટી રાહત. પેન્શનરો નિવૃત્તિ અને પેન્શન સંબંધિત લાભો મેળવવા માટે વર્ષોથી કાનૂની લડાઈ લડે છે, પરંતુ હવે તેમના માટે મોટી રાહતના સમાચાર આવે છે. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે એક ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. હવે તમારે વર્ષો સુધી કોર્ટ કે વિભાગોમાં જવાની જરૂર નહીં પડે. હવે નિવૃત્તિ અને પેન્શનને લગતા પેન્ડિંગ કેસોની દરરોજ કોર્ટમાં સુનાવણી થશે અને દરરોજ તેનો નિકાલ કરવામાં આવશે. પેન્ડિંગ કેસોની નોંધ લેતા હાઈકોર્ટના જસ્ટિસ ગુરપ્રીત સિંહે આ આદેશ આપ્યો છે. મિત્રો, પેન્શનરોને અલ્હાબાદ હાઈકોર્ટે તરફથી સારા સમાચાર મળ્યા છે. તો અલ્હાબાદ હાઈકોર્ટ ખોટા પગારની ચૂકવણીના આધારે ગ્રેજ્યુટીમાંથી કપાયેલી રકમ 6% વ્યાજ સાથે પરત કરવાનો આદેશ આપ્યો છે. જો પગારમાં ખોટા નિર્ધારણને કારણે કર્મચારીને સેવા દરમિયાન વધારાની રકમ ચૂકવવામાં આવી હોય તો ગ્રેજ્યુટીમાંથી વસૂલ કરવામાં આવી હતી. રાજ્ય સરકારના આ નિર્ણય અને સામે એક પિટિશન દાખલ કરવામાં આવી હતી અને અલ્હાબાદ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના નિર્ણયના આધારે વધારાની ચૂકવણી વસૂલાતના આદેશને રદ કર્યો હતો અને એ પણ કહ્યું હતું કે આ રકમ એક મહિનાની અંદર 6% વ્યાજ સાથે પરત કરવામાં આવે. હિમાચલ હાઈકોર્ટે પેન્શનરોને અદ્ભુત ભેટ આપી છે. હિમાચલ પ્રદેશ હાઈકોર્ટે 2016થી નિવૃત્ત કર્મચારીઓને વધેલા સુધારેલા પગાર ધોરણનો લાભ આપવાનો આદેશ આપ્યો છે. આ અરજદારો 2016 અને 2022 વચ્ચે નિવૃત્ત થયા હતા. ન્યાયાધીશ જ્યોત્સના દુઆની કોર્ટે આ મામલાને ઉકેલતા આ નિર્ણય આપ્યો છે. સરકારે 1 જાન્યુઆરી 2016થી કર્મચારીઓને સુધારેલા પગાર ધોરણ આપવાની જાહેરાત કરી હતી, પરંતુ 2016થી 22 દરમિયાન નિવૃત્ત થયેલા લોકોને આ લાભ આપવામાં આવ્યો ન હતો. ઈપીએફઓએ પીએફ ખાતા ધારકો માટે મોટી રાહત આપી છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓએ પીએફ ખાતા ધારકો માટે મોટી રાહત આપી છે. હવે પીએફ ઉપાડના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવે છે. હવે ખાતા ધારક પોતાની અથવા તેના આશ્રિતોની સારવાર માટે ખાતામાંથી 1 લાખ સુધીની રકમ ઉપાડી શકે છે. અગાઉ આ મર્યાદા 50,000 રૂપિયા હતી, જે વધારીને 1 લાખ કરવામાં આવી છે. આ મોટો ફેરફાર 16 એપ્રિલ 2024ના રોજ અમલમાં આવ્યો છે. સીજીએચએસ લાભાર્થીઓએ આ કામ 90 દિવસની અંદર કરવાનું રહેશે. કેન્દ્ર સરકારની આરોગ્ય વીમા યોજના સીજીએચએસના લાભાર્થીઓ માટે એક મોટું અપડેટ છે. 15 એપ્રિલ 2024ના રોજ એક ઓર્ડર જારી કરવામાં આવ્યો હતો, જે મુજબ આભા આઈડી બનાવવાની સમય લંબાવવામાં આવી છે અને સીજીએચએસ આઈડીને આભા આઈડી નંબર સાથે લિંક કરવા માટેનો સમયગાળો વધારવામાં આવ્યો છે. તમારે સપ્ટેમ્બર 2024 સુધીમાં આભા આઈડી નંબર મેળવી લેવું પડશે અને સીજીએચએસ આઈડી ઓક્ટોબર 2024 સુધીમાં આભા નંબર આઈડી સાથે લિંક કરવું હોવું જોઈએ. જાણીએ મિત્રો, એચડીએફસી બેંકે વરિષ્ઠ નાગરિકોને ભેટ આપી છે. એચડીએફસી બેંકે વરિષ્ઠ નાગરિકો માટે 0.50%ને બદલે 0.25% વધારાનું વ્યાજ આપવામાં આવી રહી છે. આ તમારી નિયમિત એફડી કરતાં થોડું વધારે વ્યાજ છે. એચડીએફસી બેંક વરિષ્ઠ નાગરિકોને 5 વર્ષ અને 1 દિવસથી 10 વર્ષની એફડી પર 7.7% વ્યાજ આપી રહી છે. સિનિયર સિટીઝન કેર એફડીમાં રોકાણ કરવાની છેલ્લી તારીખ 2024ની 30 છે, 30મી જૂન છે. 30મી જૂન જૂનના પેન્શનર્સને સારા સમાચાર. પેન્શનરનું મોંઘવારી ભથ્થું વધારીને 50% કરવામાં આવ્યું છે, પરંતુ ઘણા પેન્શનરોને તે ચૂકવવામાં આવ્યું નથી. આવી સ્થિતિમાં જૂન મહિના માટે પેન્શનની સ્થિતિ 50% ડીએ ચૂકવવામાં આવશે. આ સાથે તેમને એરિયર્સ મળ્યા નથી, તેમને પણ પગાર ચૂકવવામાં આવશે. જે લોકો બેંકોમાંથી પેન્શન લઈ રહ્યા છે તેમના જૂન મહિનાનું પેન્શન તેમના ખાતામાં 25મી તારીખ સુધીમાં જમા થઈ જશે, જ્યારે જેઓ સ્પર્શ દ્વારા પેન્શન લઈ રહ્યા છે તેમના ખાતામાં 30મી સુધીમાં પેન્શન જમા થઈ જશે. આમ મિત્રો, જે જૂન મહિનાથી સંબંધિત જે પેન્શન સંબંધિત જે 7 જેટલા નિયમો છે તે સરકાર દ્વારા બદલી દેવામાં આવ્યા છે. આશા રાખીશું કે લાખો પેન્શનર્સ, કરોડો પેન્શનર્સો કે જેઓ પેન્શન પર પોતાનું જીવન નિર્વાહ ચલાવી રહ્યા છે તેમને આ ફેરફારથી ક્યાંક ને ક્યાંક જીવન નિર્વાહમાં ચલાવવામાં મદદરૂપ બનશે. જય હિન્દ, અસ્તુ.